ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો બધા. અદબ. જો અહીંયા ગ્લાસ મૂક્યા છે ને, એ બાજુ બાજુમાં પાસ કરતું જવાનું. પછી બંસીબેન, તમારે અહીંયા એ ગ્લાસ ગોઠવવાના. ચાલો, રેડી બધા? રેડી ને? ગ્લાસ સામું જ ધ્યાન રાખજો બધા. ચાલો, રેડી ને? ચાલો ચાલો, રેડી? ચાલો, સ્ટાર્ટ. દીદી, દઈ દે. ચાલો નમન, દેવાંશીને આપો. ચાલો, સ્પીડમાં. હાલો ઉર્વશી. ચાલો મિનલ. હા, વેરી ગુડ, વેરી ગુડ. સરસ. ચાલો, તાલી પાડી દ્યો. ચાલો, બંસીથી સ્ટાર્ટ હવે. હાલ બંસી. ચાલો ચાલો, બંસીબેન, લઈ લે બીજો ગ્લાસ. હાલો હાલો, જલ્દી. હા, વેરી ગુડ. હા, બસ એમ મસ્ત. ચાલો ચાલો, વાહ. ચાલો જલ્દી. આ હેતલના હાથમાં બે બે ગ્લાસ થઈ ગયા. હેતલ, ચાલો જલ્દી કરો. અંશ, દેવા માંડ મારો દીકરો. હા, વેરી ગુડ. ચાલો, તાલી પાડો. હાલ પરિધિ, સ્ટાર્ટ. હા, બસ એમ જલ્દી. હા, ઉર્વશી, લઈ લે. પરિધિ.
સરસ, ચાલો તાલી પાડો.